Rajkot માં આવેલી Saurashtra University સતત બેદરકારીના કારણે ચર્ચાનો વિષય બનતી હોય છે, તેવામાં તાજેતરમાં ફરી એક આ જ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદ્યાર્થી હોલ ટિકિટમાં હાજર હતો, પરંતુ માર્કશીટમાં તે વિદ્યાર્થીને ગેરહાજર ઠેરવવામાં આવ્યો છે. માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલી બીએ સેમેસ્ટર સિક્સ એક્સટર્નલની પરીક્ષામાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો એક શરમજનક છબરડો સામે આવ્યો છે. પરીક્ષાની હોલ ટિકિટમાં એ વિદ્યાર્થી હાજર હતો, જેમાં નિરીક્ષકની સાઇન પણ કરેલી હતી, પરંતુ તે વિદ્યાર્થીનું પરિણામ જાહેર થયું ન હતું અને આ વિદ્યાર્થીને તેની પરિણામ શીટમાં ગેરહાજર જાહેર કરવામાં આવ્યું છે. તો આ પ્રકારના વિદ્યાર્થીઓના સવાલો, જેના જવાબ SaurashtraUniversity આપશે કે નહીં તે એક ચર્ચાનો વિષય બન્યો છે. નિરીક્ષકની સાઇન કરેલી છે, સીસીટીવી ફૂટેજમાં તે વિદ્યાર્થી હાજર છે તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે, તેમ છતાં તેને ગેરહાજર દર્શાવવું એ ફક્ત ને ફક્ત બેદરકારી છે કે પછી ભ્રષ્ટાચારનો નવો કોન્ટ્રાક્ટ છે તે સ્પષ્ટ જણાઈ આવતું નથી. શું પરિણામો મનસ્વી રીતે લખવામાં આવે છે કે પછી પરીક્ષાનું સંચાલન કરતા અધિકારીઓ ફક્ત ખુરશી પર બેસવા માટે અને એસીવાળી કેબિનમાં બેસવા માટે છે કે પછી તેઓની અન્ય કોઈ પણ જવાબદારી છે? શું આ છબરડા માટે પરીક્ષા નિયામક જવાબદાર નથી? આવા કંઈક કેટલા સવાલો વિદ્યાર્થીઓમાં ઉઠી રહ્યા છે. આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને જવાબદારો સામે પગલાં લેવામાં આવે, તેમજ જે પણ વિદ્યાર્થી છે તેને ન્યાય અપાવવામાં આવે તેવી માંગ હાલ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે.
યુનિવર્સિટી એટલે કે ગોઠવણ યુનિવર્સિટી, માફ કરજો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક ઘોર બેદરકારી અને ઘોર લાપરવાહી સામે આવી છે. જી હા, આજથી થોડા સમય પહેલા SaurashtraUniversity અંતર્ગત બીએ સેમ સિક્સની એક્સટર્નલની પરીક્ષા લેવામાં આવી હતી માર્ચ બે હજાર પચીસમાં, અને માર્ચ બે હજાર પચીસની જે પરીક્ષા લીધી હતી એનું રિઝલ્ટ આજથી થોડા દિવસ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. હવે જે ઉમેદવારોએ, જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી એને આ રિઝલ્ટની અંદર એબસન્ટ બતાડવામાં આવ્યા છે, એટલે કે ગેરહાજર બતાડવામાં આવ્યા છે. જોવા જઈએ તો આધાર પુરાવા સાથે વાત કરીએ, આ છે ઉમેદવારોની હોલ ટિકિટ. એ હોલ ટિકિટમાં તમે જોઈ શકો છો કે ઉમેદવારે બીએસએમ સિક્સ એક્સટર્નલ માર્ચ બે હજાર પચીસમાં આની પરીક્ષા આપી છે. આ જેના પ્રશ્નપત્રો છે, પ્રશ્નપત્રોમાં એ તમામ જે ઉમેદવાર છે એ ઉમેદવારોની તમામ જગ્યાએ હાજરી પણ બોલે છે અને ત્યાં નિરીક્ષક છે, નિરીક્ષકની સાઇન પણ બોલે છે. અને આ જ ઉમેદવારને જોવા જઈએ તો આજથી થોડા દિવસ પહેલા જે રિઝલ્ટ SaurashtraUniversity દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલું છે, એ પ્રસિદ્ધ કરેલા રિઝલ્ટમાં આ ઉમેદવારને એબસન્ટ બતાડવામાં આવ્યા છે.
હોલ ટિકિટની અંદર આ વિદ્યાર્થી પ્રેઝન્ટ છે અને રિઝલ્ટની અંદર આ વિદ્યાર્થીને એબસન્ટ બતાડવામાં આવ્યા છે. આવા અનેક લોકો સાથે આ રિઝલ્ટની અંદર ચેડા કરવામાં આવ્યા છે. જોવા જઈએ તો આ ભાઈ જે છે એમાં Historical Study of Sculpture of India આ છે, આ વિષયની અંદર આ ભાઈને એબસન્ટ બતાડવામાં આવ્યો છે. ખરેખર હોલ ટિકિટની અંદર આ ભાઈએ પરીક્ષા આપી છે. આ પરીક્ષા જે હતી એ પરીક્ષા હતી ત્રણ ચાર બે હજાર પચીસ. ત્રણ ચાર બે હજાર પચીસમાં ત્રણ વાગ્યાથી લઈને સાડા પાંચ વાગ્યા સુધીનું પેપર હતું. એ ભાઈએ પોતાનો સીટ નંબર, બેઠક ક્રમાંક નંબરથી લઈ પોતાની સાઇન પણ કરી છે, નિરીક્ષકની પણ સાઇન છે. આમાં કહી શકાય કે હોલ ટિકિટની અંદર આ વ્યક્તિ હાજર છે, જ્યારે રિઝલ્ટની અંદર આ એને ગેરહાજર બતાડવામાં આવ્યો છે. એ જ રીતે બીજા વિદ્યાર્થીઓ સાથે પણ આવું જ થયું છે, જેમાં હોલ ટિકિટની અંદર જે છે એ વિદ્યાર્થી પ્રેઝન્ટ છે અને જ્યારે રિઝલ્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે ત્યારે આ વિદ્યાર્થીને એબસન્ટ બતાડવામાં આવ્યો છે. એટલે આ ઘોર બેદરકારી અને ઘોર લાપરવાહી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી યુનિવર્સિટીમાં ફરી એક વખત સામે આવી છે. જોવા જઈએ તો અમે સ્પષ્ટપણે માંગણી કરીએ છીએ કે આના પાછળ જે પણ જવાબદાર લોકો હોય એની પર તાત્કાલિક એક્શન લેવામાં આવે, જે પણ જવાબદાર એજન્સી હોય એ એજન્સી વિરુદ્ધ પણ એક્શન લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ સુધારી, જેમાં એ પ્રેઝન્ટ છે એમાં એના જે પણ માર્ક થતા હોય માર્કને પ્રસિદ્ધ કરી અને વિદ્યાર્થીઓને જે આ કનડગત પડી રહી છે, વિદ્યાર્થીઓની જે કહી શકાય મુશ્કેલી પડી રહી છે, એનું તાત્કાલિક સમાધાન લાવવામાં આવે એવી અમારી સ્પષ્ટપણે માંગણી છે. જય હિન્દ, જય ભારત.